આલ્યો પિન્ટુ, લઈ લ્યો સિન્ટુ. એટલે છોકરો ઈ તેડે અને ઠેલો ખંભામાં ઈ નાખે. આ માણસ થઈ જાવ ને આ જન્મમાં તો બીજા જન્મમાં કદાચ ભક્ત થાવ, ત્રીજા જન્મમાં મુક્તિ મળે. સકલ પદાર્થ હે જગ માહી, ભાગ બિના નર પાવત નહીં. ઘડી ગયા તો બેટા હેઠા સેટિંગ ફરે ને તે તમે આવજો. હવે કોઈ પૈસા નાખવા નહીં આવે. હવે દીકરીના હાથું રાખ્યા છે. બાકી બીજા રાઉન્ડમાં મારે ઘણી બધી વાત કરવી છે. સંત હોતની જગત મેં તો જલી જાત બ્રહ્માંડ, જ્ઞાન કરી લહર સે ઠારત ઠામો ઠામ. એવું કેમ? વાવડી તો કેદુની હતી, પણ રૂખડ બાપુની કેમ? એની પાછળ કારણ શું? એ વ્યક્તિની એવી તપસ્યા, એ વ્યક્તિનો એવો ત્યાગ ત્યારે થઈ શકે હો. આજે માણા કેટલા એવા છે બાપનું નામ નથી લખાવતા. મારું એકનું લખો ને, મનસુખ લખો, મનસુખ વસોયા. તાર બાપ નથી, ગુજરી ગયા એટલે હું નામ લખાવે. સંત ભોજા ભગતની વાત, જલારામ જેવા મહાપુરુષનો ગુરુ. દરેક સમાજમાં મહાપુરુષો થયા છે, દરેક સમાજમાં સુરવીરો થયા છે, દરેક સમાજમાં દાતારો થયા છે, દરેક સમાજમાં ભક્તો થયા છે અને દરેક સમાજમાં બીજાને નડે એવાય થયા છે. કપલીનું હોત હોય હારા કામમાં પોતે ન હોય, બીજા નો દી અવળા આટાની કપલીને અમુક ત્રણ આટાની કપલીને ભેગો રાખો તો નડે, નો બરકો તો અમુક લાહી લાઈન કાયમ ન પણ નડે નહીં. હા, એટલે ઘણા કે કપલીન હું ભેગી રાખું છું. જો આ સજ્જન છે ને, એટલે બેન ભેગા કર્યા તો બે ભેગા થયા. કપલીને પાઇપ કાયમ આવ્યો ને કપલીને પડી રહી પાઇપે પડ્યો રહી. એમ પોતે ન આવે બીજા નો દી અવળા આટાની કપલીન, અમુક ત્રણ આટાની કપલીન ભેગો રાખો તો નડે, નો બરકો તો નડે. ભેગો રાખો તમારું ખાનગી ખુલ્લું કરી દો. આમ છે મને ખબર હોય ને, નો બરકો ને. જો આ કપડાં કેવા આવી ગયા. હાલો, અમને થાય કે હવે પાછા જન્મીએ, હમણાં મરાઈ ગયા સડિયું પહેરી પહેરી. ખરેખર 13-13 વર્ષના થયા, ભગવાન છોકર રૂમાલ નહીં હો, બાપના હમ રૂમાલ નહીં મારા આવો આમ જ. અને શેરડી બહુ ખાતા એટલે માલે એટલો આવે અને કોણી સુધી પ્લાસ્ટિક માર્યું હોય એમ થઈ જાય હો, ઝબકણા કાગળ જેવું ચોંટાડ્યું હોય. ખરેખર તમે બધા જોવાની મોકે પૂગ્યા છો. એકવાર આ વડીલ તરીકે મા બાપ બેઠા છે ને જોરદાર તાળીઓના ગગડાથી વધાવો, એના થકી હું તમે ઉજળા છે ભાઈ. અટાણે છોકરા ઘણા મા બાપ તમે શું કર્યું, તમે શું કર્યું? અરે ખહુર તને મોટું કર્યું, આવી ખબર નહોતી નગર જન્મીને તું મોટો થઈને આમ કહેતો તો જન્મોથી આમ કહીને મરડી નાખો. આમ બોલો, જિંદગીમાં કોઈ દી મા બાપને એમ કહેશો નહીં કે તમે શું કર્યું, અમે કમાના છે. નહીં, તમારો ને મારો જન્મ દેનારા દાતાની સામે કોઈ દિવસ વાત કરી જ ન શકાય, કારણ કે મારા અને તમારા સર્જક ઈ છે. હા, તો ઘણા મળી એમ કે હા, તે જન્મ દીધો છે શું છે, માર પેટમાં કરી જાવ, મારો હળો એમ કે કહું વાંદર્યો, તારા પેટમાં કરી જાવ તો ફાટી જાય પેટ, મરી જાય ને હળા વાંદર્યા. અરે મા બાપ એને બોલે નહીં પેલા ખહુર કેટલા કોક કોક તો નહીં, તારી ભાભી હવે ત્યાંથી પૂરું કરી નાખ્યું ને તો બહુ સુધારો થયો મોટા. એમ બોલો, ગજબ છે. અને બેનું બેઠા ખાસ કહું, દીકરાની વહુને દીકરી તરીકે સ્વીકારો અને વહુ બનીને આવેલી દીકરી હાહુને મા તરીકે સ્વીકારે. હાહુ હાહુ એ નહીં ઉતરી આવે. અને દીકરાની વહુને વહુ નહીં કહેવાનું, બેટા કેવું દીકરી કેવું. પહેલાં સારું હતું, પહેલાં વહુ શબ્દ છે ને એ ભારવાળો મજા આવતી. હવે તમે એમ કહો ને વહુ, તો વહુ શું કે વહુ હાવ વહુ હાવ વહુ હાવ લાગે અણીની જેમ. એના કરતાં તમે એ શબ્દ ચેન્જ કરો બેનું, બેટા દીકરી, બેટા દીકરી, હા બા હા મમ્મી, ટાઢું બોલ, થોડો ઘણો વાંધો હોય તો મટી જાય. અને યુવાન મિત્રોને કહું, ઘેરેથી કામે ધંધે ઓફિસે નોકરીએ જાઓ ને, મા બાપને પગે લાગીને જાઓ. પેલું તીર્થ મા બાપ. મા બાપ અહીંયા નો આપણે રહેતા શહેરમાં, મા બાપ ગામડે રહેતા, તો દેવી દેવતાના ફોટા સાથે મા બાપની પ્રતિમા બાંધો, એને નમસ્કાર કરો. ઘેરેથી જાઓ તો સમજવાનું તીર્થ બેઠું છે. અને હવે તો બેનું છોકરા નથી તેડતું, આ તો હજાર ગાવ શેટાની વાત છે બેનું, અહીંની વાત નથી. હવે તો છોકરા છોકરા તેડે અને એને તેડવા જ પડે, અને એ તો એક જ હોય એટલે તેડી લે, આ લ્યો પિન્ટુ, લઈ લ્યો સિન્ટુ. એટલે છોકરો એ તેડે અને ઠેલો ખંભામાં એ નાખે. આમ આમ બિચારો ઘોડા ગાડીની જેમ જાતો હોય કોક કોક. આ તો હજાર ગાવ શેટાની વાત છે, અહીંની વાત નથી. અને બેનના હાથમાં તો આ કોક કોક, એક હાથમાં મોબાઈલ, એક હાથમાં રૂમાલનું બટકું, ખંભામાં પરસને ઓલા ઘૂસતાવાળા સંપલ, હાવ આમ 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 પગરી, હાવ આમ આમ હાવ અંગૂઠા માથે જ વજન હો. મેં એક દીકરીને કીધું, મેં કે એટલે બધા આમ હતાણ સંપલ કેમ પહેર્યા છે? તો મને કે હાઈટ માટે. મેં કીધું ઘરવાળાને ખબર છે 5 ને અડધો છે એમ, હાથે કરીને હું કામ ફૂલ કરવું જી?